રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘોર નિંદ્રામાંથી જાગ્યું છે અને અમદાવાદના વિવિધ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધર્યું છે. અમદાવાદમાં ચોત્રીસ gamezone છે, જેમાંથી છ gamezone પાસે fire કે બીયુ પરવાનગી નથી, જેથી તેમને સીલ કરવામાં આવ્યા છે. તો ગોતા વોર્ડમાં આવેલ ફન ગ્રીટો, બોપલના જોય બોક્સ પાસે બીયુ પરવાનગી નથી, તો નિકોલના ફન કેમ્પસ gamezone પાસે fire એનઓસી નથી. તે ઉપરાંત ગુમાના ફન ઝોન પાસે એનઓસી અથવા બીયુ પરવાનગી નથી, ત્યારે તેમને સીલ કરવામાં આવ્યા છે.
રાજકોટની જે ઘટના છે એ અત્યંત દુઃખદ ઘટના છે અને જે મૃત્યુ પામ્યા છે તેવાને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. અને અમદાવાદના જે gamezone ચોત્રીસ છે એમાં ત્રણમાં એવું છે fire એનઓસી નથી અને ત્રણમાં વ્યૂ પરમિશન નથી અને ત્રણ એવા છે કે જેમાં બંને નથી, એ સીલ કરવામાં આવ્યા છે. અને સરકારની ગાઈડલાઈન અનુસાર જ્યારે એમને ખોલવાના આદેશ કરવામાં આવશે ત્યારે અને એની કાર્યવાહી ચાલુ છે ત્યારે એ ખુલ્લા મૂકવામાં આવશે.